અંદર ગુજરાત હાઈકોર્ટનો ડિસ્ટ્રિક્ટ કોર્ટ માટે જે A4 size નો રૂલ આવ્યો છે, સર્ક્યુલર આવ્યો છે, જેની અંદર શું કહેવા માંગે છે તે આપણે આજે સમજીશું. અને એમાં ફોન્ટ કયા લેવા, ઇંગ્લિશમાં ફોન્ટ કયા લેવા છે, ગુજરાતીના ફોન્ટ કયા લેવાના છે અને એ કેમ આવ્યો, એના માટે આપણે આજે આ વિડીયોમાં ચર્ચા કરીશું. જેમાં સૌથી પહેલાં તો જે છે કે એમાં ફોન્ટ કયા, સર્ક્યુલર શું કહેવા માંગે છે. સર્ક્યુલર એક A4 size જે છે, આપણા પહેલાં લીગલ પેજ આપણે યુઝ કરતા હતા, એ લીગલ પેજમાંથી આપણને A4 સાઇઝમાં કન્વર્ટ કરવામાં આવ્યા છે, કે કારણ કે એ અને પ્લસ ડબલ સાઇડેડ, એટલે કાગળની બંને સાઈડે એમાં પ્રિન્ટ આઉટ હોવું જોઈએ, એની ફોન્ટ સાઇઝ નાની હોવી જોઈએ. એ દરેક કયા કયા ડોક્યુમેન્ટ્સમાં આપણે એને સમાવેશ કરીશું એ આજે જાણીએ. તો એની અંદર સૌથી પહેલું છે પિટિશન છે, કે એમાં પિટિશન છે, એફિડેવિટ્સ છે, અરજીઓ છે, એમાં અન્ય દસ્તાવેજો છે, અપીલ મેમોરેન્ડમ છે અને ઓર્ડર અને જજમેન્ટ. આ જે આપણા ડોક્યુમેન્ટ્સ છે એ ડોક્યુમેન્ટ્સ A4 size ઉપર હવેથી આવશે. અત્યાર સુધી એમાં આપણે લીગલ પેજ પણ લેતા હતા અને એમાં વર્કઆઉટ કરતા હતા. આ બધા દસ્તાવેજોની અંદર A4 size ફરજિયાત કરી દેવામાં આવ્યા છે, જે હાઈકોર્ટનો હુકમ છે અને ડિસ્ટ્રિક્ટ કોર્ટ માટે આ ફરજિયાત છે. એમાં જૂનો સર્ક્યુલર જે છે એ રદ કરવામાં આવ્યો છે. અગાઉનો સર્ક્યુલર જે હતો એ 28/10/2025નો હતો, હવે એ લાગુ નહીં રહે. આ નવો સર્ક્યુલર તેના બદલે લાગુ રહેશે અને એની અંદર A4 પેપરની ફોર્મેટ સાઇઝ છે. હવે A4 paper જે છે એ આપણે સિમ્પલ એમાં જાણીએ તો જે ઝેરોક્સમાં પેજ યુઝ થાય છે તે A4 paper તરીકે યુઝ થાય છે. એની સેન્ટીમીટર જે છે 29.7 by 21 centimetre છે, કે જે એની માપ છે. એનું ગુણવત્તામાં જો જોવા જઈએ તો રેગ્યુલર 70 GSM use થાય છે, પણ એની અંદર જે દસ્તાવેજની અંદર આપણા ડોક્યુમેન્ટેશનમાં 75 GSM પેપરને હવે યુઝ કરવાનો આવે છે. 75 એટલે એની થિકનેસ થાય, 75 GSM એની થિકનેસ થશે, એ જાડું થશે થોડું રેગ્યુલર કરતાં અને થોડું વ્યવસ્થિત દેખાશે. પ્રિન્ટિંગ કાગળના બંને બાજુ લેવામાં આવશે, એટલે એને ડ્યુપ્લેક્સ કહેવાય છે. ડ્યુપ્લેક્સ પ્રિન્ટર પણ આવે છે, જે અત્યારે આપણે જે યુઝ કરીએ છીએ એ સિંગલ સાઇડેડ પ્રિન્ટર આવે છે. હવે સિંગલ સાઇડેડ પ્રિન્ટરમાં શું થશે કે તમે એક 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 લેવી પડશે, જે ફ્રન્ટ સાઈડ પહેલો, ત્રીજો, પાંચમો, એમ તમે ઓડ અને ઇવન પેજને તમે આગળ પાછળ પ્રિન્ટ આઉટ કરી શકીશું. અને જો નવું પ્રિન્ટર લો છો જેમાં ડ્યુપ્લેક્સ આવે છે, તો એની અંદર તો એની ફેસિલિટી હોય જ છે કે જે ઓટોમેટિકલી એ આગળ અને પાછળ બંને સાઈડ પ્રિન્ટ આઉટ કરી લેશે. એટલે ડ્યુપ્લેક્સ પ્રિન્ટર અલગ આવે છે, જેના માટે તમારે કંઈક પણ જરૂર હોય તો તમે કોમેન્ટમાં મને લખી શકો છો.
પ્રિન્ટિંગ કાગળની બંને બાજુ આવશે. જે પ્રિન્ટિંગ પેજ છે એ જે કે કોપિયર વગેરે છે, જેની અંદર અહીંયા તમે જોઈ શકો કે આ 75 GSM છે. 75 અને A4 size એટલે 75 GSM વાળું અહીંયા તમને લખેલું દેખાઈ જશે, જે તમે એને વર્કઆઉટ કરી શકો છો. આપણે A4 size વર્ડમાં કઈ રીતે કરી શકાય, એને ક્યાંથી તમે એને સિલેક્ટ કરી શકો તે છે, જે અહીંયા મેં તમને દેખાડ્યું છે એક એના સ્ક્રીનશોટથી. જે અહીંયા લેઆઉટ છે, જે તમે માઇક્રોસોફ્ટ વર્ડ ખોલશો તો અહીંયા લેઆઉટ આવશે, જે આ 2021નું છે. એની અંદર સાઇઝ આપણે જનરેટ કરવાની રહેશે અને એમાં A4 size select કરવાની રહેશે. ઓકે, A4 size અહીંયાથી આ રીતે સિલેક્ટ થઈ શકશે. જે આપણે પેપર છે કે તમે પેજ ક્યાંથી સિલેક્ટ કરો છો તે, જે એના પહેલાં આપણે લીગલ સાઇઝમાં આપણે પ્રિન્ટ આઉટ કરતા હતા, એ હવે A4 સાઇઝમાં થઈ જશે. એના પછી જો જોઈએ તો ગુજરાતી ફોન્ટ છે. હવે ગુજરાતી ફોન્ટ એના પહેલાં આપણે યુઝ કરી રહ્યા હતા LMG Arun છે, યા પછી બીજા પણ ઘણા બધા ફોન્ટ હતા જે આપણે યુઝ કરતા હતા, જે એ ઉપર બ આવતો હતો, એસ ઉપર ક આવતો હતો, બ ક મ કાનો જેને કહીએ આપણે, એ ફોર્મેટમાં હતા. જે કેમ રિપ્લેસ થયા એ આપણે એ પણ જોઈશું. એની કોમ્પિટેબિલિટી કેમ ગઈ એના માટે પણ આપણે એના ઉપર વાત કરીશું આ વિડીયોમાં જ. તો ગુજરાતી ફોન્ટ હવે આયા કયા, હવે કયા એપ્લિકેબલ થશે તે આપણે અહીંયા જોઈશું. જેની અંદર તમારે એક ગૂગલ ઇનપુટ ડાઉનલોડ કરવું પડશે, જેનો વિડીયો મેં આગળ કઈ રીતે ફોન્ટને ડાઉનલોડ કરવા, કઈ રીતે ગૂગલ ઇનપુટ ટૂલ ઇન્સ્ટોલ કરવું તમારા કોમ્પ્યુટરમાં, કઈ રીતે એ એક્ટિવેટ થશે, એનો વિડીયો મેં ઓલરેડી નાખી દીધો છે મારી આ ચેનલ ઉપર, તમે એમાં જોઈ શકશો. જે અહીંયા ગૂગલ ઇનપુટ ટૂલ અહીંયા ચાલુ કરવું પડશે સૌથી ફર્સ્ટ, અને એમાં તમારે જે એના ફોન્ટ છે એ લોહિત ગુજરાતી સિલેક્ટ કરવા પડશે. હવે એ લોહિત ગુજરાતી છે, ત્રણ ફોન્ટ હાઈકોર્ટે આપણને આ સર્ક્યુલરમાં દર્શાવ્યા છે, જે એક છે લોહિત ગુજરાતી, એક નોટો સેરિફ ગુજરાતી અને નોટો સેન્સ ગુજરાતી. આ ત્રણ જે છે એ ફોન્ટ અહીંયા તમને એપ્લિકેબલ કરવાના કીધા છે, જે લીગલ હશે હવેથી. અચ્છા, એની ફોન્ટની સાઇઝ 13 રહેશે, જે ગુજરાતીમાં છે. ગુજરાતીમાં ફોન્ટની સાઇઝ એની 13 રાખવાની રહેશે. એ ફોન્ટ સાઇઝ પણ મેં અહીંયા દર્શાવી દીધી કે ક્યાંથી તમે એને ફોન્ટ સાઇઝ કરી શકો છો, જે અહીંયા છે, અહીંયા તમને દેખાશે, બરાબર. હવે ઇંગ્લિશના ફોન્ટ આપણે દર્શાવીએ તો ઇંગ્લિશના ફોન્ટ હવે કયા કયા આપણે લેવાના છે? તો ઇંગ્લિશના ફોન્ટ જે પહેલાં હતા ટાઈમ્સ ન્યૂ રોમન એ જ છે. ટાઈમ્સ ન્યૂ રોમનમાં જ તમે લખી શકશો અત્યારે, અને એની સાઇઝ જે છે એ 14ની રહેવાની છે. તો સાઇઝ તમારે 14 રાખવી પડશે, ફોન્ટ સાઇઝ જે કહીએ છીએ આપણે તે 14 રાખવી પડશે, અને એના ફોન્ટ જે છે એ ટાઈમ્સ ન્યૂ રોમન રહેશે, જે ટાઈમ્સ ન્યૂ રોમનના રોમન જ છે, ફોન્ટ સાઇઝ 14 છે. અચ્છા, ફોન્ટ્સ અને લાઇન સ્પેસિંગ. હવે લાઇન સ્પેસિંગ એટલે શું? બે લાઇન વચ્ચેની જગ્યા. જે પેરેગ્રાફમાં આપણે સૌથી પહેલાં બે લાઇન વચ્ચેની જગ્યા કેટલી રાખતા હતા એના ઉપર હવે વાત કરીએ તો ઇંગ્લિશની અંદર અહીંયાથી તમે 1.5, જે કયા ડોક્યુમેન્ટ્સમાં આપણે એનો યુઝ કરી શકીશું, કયા ડોક્યુમેન્ટમાં કેટલી લાઇન સ્પેસિંગ અને કયા ડોક્યુમેન્ટમાં કેવી. જે સામાન્ય લખાણ છે, હવે સામાન્ય લખાણ જે આપણે અરજીઓ આપીએ છીએ કે એના માટે છે, તો એ જે છે એ 14ના ફોન્ટ રહેશે. આ ઇંગ્લિશ માટે છે, આ અંગ્રેજીના જે છે ટાઈમ્સ ન્યૂ રોમન માટે એના માટેની છે કે જે 14ના ફોન્ટ રહેશે અને 1.5ની લાઇન સ્પેસિંગ રહેશે. હવે લાઇન સ્પેસિંગ અહીંયા તમને મેં દર્શાવી છે, જે લાઇન સ્પેસિંગ આ જે ઓપ્શન આવે છે માઇક્રોસોફ્ટ વર્ડની અંદર, એમાંથી તમે સિલેક્ટ કરી શકો છો. તો 1.5 તમારે લેવાની રહેશે, જે અહીંયા તમને આ રીતે દર્શાવી દેશે જે લાઇન સ્પેસિંગ છે. અચ્છા, એક કોટેશન ઇન્ડેન્ટ વગેરે જે છે, જે આપણે બીજા એમાં યુઝ કરીએ છીએ, એમાં તમે 12ના ફોન્ટ લઈ શકો છો. જે ટાઈમ્સ ન્યૂ રોમનમાં ઇંગ્લિશમાં 12 1 2 જે નાના ફોન્ટ થશે અને એકદમ રીડેબલ થશે, જેમાં તમે લાઇન સ્પેસ પણ ઘટાડી શકો છો, જે 1ની રાખવામાં આવશે. અચ્છા, લાઇન સ્પેસ કઈ રીતે, જે હું એક બીજા માઇક્રોસોફ્ટ વર્ડની અંદર તમને દર્શાવું તો જો એક મેં અહીંયા લાઇન સ્પેસિંગ છે કે આ મેં સિલેક્ટ કર્યું અને અહીંયાથી આ લાઇન સ્પેસ છે. જુઓ, અત્યારે આ 1.5 છે, બરાબર? એમાં હું 1 કરીશ તો અહીંયા તમને એક નાની જે પેરેગ્રાફ જે મેં સિલેક્ટ કર્યો છે, ધારો કે આ મેં 4-5 સિલેક્ટ કર્યા, જે પેરેગ્રાફ સિલેક્ટ કર્યો છે એની અંદર લાઇન સ્પેસ નાની થાય છે. જેમાં જુઓ, 4 નંબરનું જે આપણો પેરેગ્રાફ છે એ 1.5માં છે અને એના ઉપરના 1 2 3 જે છે એ 1માં હું અત્યારે સિલેક્ટ કરું છું. તો આ 1માં થયું તો આ નાના થયા છે અને 1.5માં આ બે લાઇન વચ્ચેની ગેપ મોટી છે. તો એ રીતે જો તમે જોશો તો અહીંયા તમને લાઇન સ્પેસિંગ તમને દર્શાવવામાં આવી જશે. સર, એના પછી માર્જિન છે. હવે માર્જિન એટલે જે આંસીઓ કહેવાય આપણી લેંગ્વેજમાં, ગુજરાતી લેંગ્વેજમાં એને માર્જિન તરીકે ઓળખાય, આંસિયા તરીકે ઓળખાય છે. હવે પેજ દરેક જગ્યાએથી પ્રિન્ટ આઉટ બધી આપણે કોર્નર ટુ કોર્નર રાખી દઈશું તો એની અંદર not possible છે. તો અહીંયા માર્જિન તમને અહીંયા સેટ કરવાનું કહે છે. જુઓ, અહીંયા માર્જિન જે છે એ ક્યાંથી સેટ કરવાનું છે, કઈ રીતે સેટ કરવાનું છે, એની એક મેં ગાઈડ આપી છે કે જેમાં લેઆઉટમાં જવાનું છે. આ માઇક્રોસોફ્ટ વર્ડની અંદર છે. માઇક્રોસોફ્ટ વર્ડમાં તમે લેઆઉટમાં જાઓ, લેઆઉટ ઉપર તમે ક્લિક કરશો એટલે તમને અહીંયા માર્જિન દેખાશે. તો માર્જિન ઉપર તમે ક્લિક કરશો તો અહીંયા તમને સૌથી નીચે કસ્ટમ માર્જિન તરીકે એક ટેબ ઓપન થઈ જશે. કસ્ટમ માર્જિન ઉપર તમે ક્લિક કરશો તો આ રીતની એક ટેબ ઓપન થશે, જે અહીંયા પેજ સેટઅપ અહીંયા મેં તમને દેખાડ્યું. જેવી તમે ક્લિક કરશો આ રીતે ઓપન થશે. હવે એની અંદર તમારે ટોપમાં 2નું રાખવાનું છે, 2 સેન્ટીમીટર. આ સેન્ટીમીટરમાં યુઝ થાય છે, એટલે અહીંયા તમારે 2 સેન્ટીમીટર, બોટમમાં 2 સેન્ટીમીટર અને લેફ્ટ અને રાઇટમાં 4-4 સેન્ટીમીટર તમારે રાખવાનું છે. ઓકે, ટોપમાં 2, બોટમમાં 2, એટલે ઉપર અને નીચે, ટોપ અને બોટમ એ બંનેમાં 2 2 રાખવાનું છે અને લેફ્ટ અને રાઇટમાં 4 4 રાખવાનું છે. જે અહીંયા તમને હું ડાબી અને જમણી બાજુએ તમારે 4 સેન્ટીમીટર રાખવાનું છે, લેફ્ટ ઓર રાઇટ, બરાબર? અને ઉપર અને નીચે જે છે એ 2 સેન્ટીમીટર તરીકે આપણે એમાં રાખવાનું છે. તો આ એક મારું માર્જિનનું થઈ ગયું, જે હું તમને પ્રેક્ટિકલી પણ દેખાડી દઉં. તો અહીંયા છે, તો અહીંયા તમે લેઆઉટમાં જાઓ, અહીંયા માર્જિન છે, અહીંયા કસ્ટમ માર્જિન છે. કસ્ટમ માર્જિન ઉપર અહીંયા ટોપમાં 2 છે, બોટમમાં 2 છે, લેફ્ટમાં 4 છે, રાઇટમાં 4 છે. તો આ રીતે તમે એને માર્જિન આપી શકશો. ઓકે, તો આ એક માર્જિન માટેનું થઈ ગયું. ઓકે, તો એના પછી આ ટેબલ છે, એક ટૂંકું સરખામણી ટેબલ છે, જેની અંદર દર્શાવવામાં આવ્યું છે કે ગુજરાતી ફોન્ટ પહેલાં કયા હતા અને હવે કયા છે. એમાં ઇંગ્લિશ ફોન્ટ કયા હતા અને હવે કયા છે. એ એક સિમ્પલ એમાં જઈએ કે જૂના એની અંદર એલએમજી અરુણ અને ટેરા ફોન્ટ આપણે ચાલતા હતા, જે મેં તમને કહ્યું બકમ કાનો કે એના માટે છે. અને હવે આવી ગયા યુનિકોડ. યુનિકોડ શું છે એ આપણે સમજીએ. એના પહેલાં ખાલી આ એક દર્શાવી દઈએ કે ભાઈ ગુજરાતી સાઇઝ પહેલાં 16ની લેવાતી હતી, જે આપણા ડોક્યુમેન્ટેશનમાં હતી. હવે એની સાઇઝ 13ની થઈ ગઈ છે, બરાબર? English font Times New Roman હતા પહેલાં પણ, અત્યારે પણ એ જ છે, ટાઈમ્સ ન્યૂ રોમન છે. અને ઇંગ્લિશની સાઇઝ, ઇંગ્લિશના ફોન્ટની સાઇઝ 14ની પહેલાં હતી, અત્યારે પણ એ જ છે. પેપર A4 size legal ચાલતા હતા, જે એમાં લીગલનો ડોક્યુમેન્ટ નથી આપેલું. બાકી લીગલ પહેલાં ચાલતું હતું અને હવે બંધ થઈ ગયા છે. એટલે લીગલ પેપર જ્યારે તમે ડોક્યુમેન્ટેશન ઓનલાઈન સબમિટ કરાવશો ત્યારે એ સબમિટ ના પાડશે. સર, હવે યુનિકોડ શેના માટે, યુનિકોડ અત્યાર સુધી શું છે અને નોન યુનિકોડ શું છે? હવે યુનિકોડ એટલે યુનિવર્સલ. જેમ આપણે ગૂગલમાં જોઈએ છે તો ગૂગલના તમે કોઈ બી ફોન્ટ યુઝ કરો, તમે ઈમેલ લખો છો તો બીજાના કમ્પ્યુટરમાં ઇઝીલી ઓપન થઈ જાય છે. પણ આપણે જો એલએમજી અરુણ કે એમાં નાખીએ છીએ અને જો સામેવાળાના પાસે એ ફોન્ટ ન હોય તો એ ઓપન થતા નથી, એ સિમ્બોલિક લેંગ્વેજમાં કન્વર્ટ થઈ જાય છે. આપણે ઘણી જગ્યાએ જોયું હશે કે સામેવાળાને આપણે ઈમેલ કરીએ તો એના કમ્પ્યુટરમાં ખુલે જ નહીં. કેમ? કારણ કે એમાં એલએમજી અરુણ ફોન્ટ હોતા જ નથી. એટલે આ એક વસ્તુ ઘણી મોટી ઇફેક્ટ કરે છે અહીંયા કે શેના માટે યુનિકોડ લીધું. યુનિકોડ લેવાનું કારણ મેઇન છે કે ભાઈ તમારો જે ડોક્યુમેન્ટ તમે હાઈકોર્ટને મોકલો છો, એ ત્યાં ઇઝીલી ઓપન થાય અને રીડેબલ થાય, એ રીડ કરી શકે, ડિજિટલી રીડ કરી શકે, એના માટે યુનિકોડ લેવામાં આવ્યું છે. એનો એક મોટો ફાયદો એ પણ થશે કે જ્યારે તમે લખવા બેસશો ત્યારે હવે તમે વોકલ, તમે બોલીને પણ એમાં લખી શકશો. માઇક્રોસોફ્ટ વર્ડની અંદર અત્યાર સુધી એલએમજીની અંદર એવું નહોતું, આપણે બોલી અને લખી નથી શકતા, પણ હવે આ એક ફેસિલિટી આવી જશે કે તમે ખાલી બોલશો અને એ લખાઈ જશે. તમે ખાલી એને સ્કેન કરશો. તમારા ઘણા એઆઈ ટૂલ્સ છે, ઘણી રેગ્યુલર ફેસિલિટીઝ છે કે જે હવે તમે ખાલી એને ક્લિક કરશો અને એ આખું લખાણ તમારા પાસે આવી જશે. એટલે ઘણી બધે ફાયદો પણ છે એની અંદર, બરાબર? Okay, thank you very much. એના માટે તમારે કંઈક પણ જો તમને કન્ફ્યુઝન છે, ક્યાંક પણ તમને પ્રોબ્લેમ છે, તો તમે મારા કોન્ટેક્ટ નંબર 999 86 555 86, જે સ્ક્રીન ઉપર દેખાય છે, Ss computer Palanpur, ત્યાં પણ આપ મને કોન્ટેક્ટ કરી શકો છો અને આગળની પ્રોસીડ કરી શકો છો. Thank you very much.